ડોશી,
બોલો, હું હતું કે?
અલે આપણા છોકરાને શું હગું બગું થતું નહીં ને?
તે હું કરીએ કે હવે તમે જ કહો.
હગું સારું થતું નહીં, એના માથામાં શી કે ભમરો બેસી ગયો છે કું?
ભમરો નહીં, તમારા લીધે ભમરો બેસી ગયો છે. તમે વ્યવહાર તમારો કોમમાં હારો નહીં ને તે કોઈ હકું જ નહીં કરાવતું.
અરે મારા વ્યવહાર જોજે આખા ગામમાં.
હું કોમમાં છું, તમારા લીધે હકું થતું નહીં તાન.
મારા પાસે કોઈ 10 રૂપિયા ના માગે હતી, વ્યવહારમાં હું ચોખ્ખામાં ચોખ્ખો છું.
તો નહીં, પેલી રમણી ગલ્લા જતા ને તે કે પેલા તમારા યુવાના કે 20 રૂપિયા બાકી છે તે હાલતા તમ નહીં તાન.
અલી એ દાડે પાકીટ ઘેર પૈસા ઘેર ભૂલી ગયો, એ દાડે લીધા હતા, એ લીધા હતા ચાર મસાલા.
તે હું કરવાનું છે કે હવે ગ્રહ નડતો લાગે છે આપણે તો.
આપણા છોકરામાં જ ગ્રહ નડતું લાગે છે, શોખ જોરા ઉપર છે ના હોય તો.
પણ ચોકન જોવરાવાનું છે કે હવે?
હવે જોરા તો હવે ભૂવા પાડે જોડે દીધું, બધા જોડે દીધું, પણ છોકરા સિવાય ઠેકાણું પડતું નહીં. આપણા પાસે જમીન છે, કોઈ બધા પાસે જમીન નહીં તોય હકો થઈ જશે.
પણ આ પાછળ સાપરું છે તે બધું ઘર બનાવો કે એટલે હકું થાય.
ઘર સારું, સાચી વાત છે, ઘર તો બનાવવું પડશે તારે કે એ સાચી વાત છે, ઘર બનાવ્યું તો છોકરા હગું થશે. નકર
આ છોકરો તો જો તે.
છોકરાઓ
ઓ બાપા.
ઓય
આયો બાપા. હું છે બાપા કયો?
જોજે તાર માથામાં ભમરો ભમરો બેસી ગયો છે.
શોથી તમે હું આવું કે ભમરો શોથી બેહી જતો મારા માથામાં?
અરે તારો હાથે હોર થયો, હવે હગું સોય થતું નહીં ને.
તે હું તો સોળીઓ જોવા જાઉં છું, પણ ગમતી ના હોય તો હું શું કરું તાને?
તું એ કોને બાડી જે હોય લાવી દે કે.
પણ એવું ના લાવવાની હોય બાપા, હું શું લાગુ છું?
અલે તું લાગે વ્યવસ્થિત લાગે તું એ શું, પણ જોડીએ લાવી દે એના એટલે આપર હોતી ખવડાવે.
પણ રોધી ખવડાવવા માં તો છે આપડે.
માં છે, માને થવા તાજો કરશે, બાપાને થવા તાજો કરશે, બધું ખાવા નહીં જોવે.
તે હું એ તાણ શાનનું ઓઢું છું, તમે કશું વિચારતા નહીં મારા લીધે.
અલે તારો તો વિચાર્યું નહીં યાર, તારા માટે તો કેટલું પૈસા ભેગા કરું છું હું. ના હોય તો આપણે મકાન બનાવી દેવું,
હવે મકાન બનાવી દઈએ ના હોય બાપા.
નકર અત્યારે પહેલા તો સાપરો તોય હકો થતો, પણ હવે તો હારો ધાબાવાળું મકાન જોવે છે. જો
ના હોય તો શોક બોક જોરાવો.
હા જોવરાવ તો પડશે છોકરા, નકર ઘરે બનાવી દઈએ ના હોય તો ધાબાવાળું. અત્યારે તો ધાબાવાળું ઘર જોવું છે.
ના હોય ચોક જોરાવો, કશું આમ હગું બગું થતું નહીં મારવું.
તે ના હોય તો ગોમમાં ગોમમાં હું ઓટો મારતા આવું.
હવે ગોમ હું ઓટો મારતા હો તમે ના હોય તો.
તારે હગું તો કરવું જ પડશે તારું.
હવે હવે તાણ હું ઘરમાં બેહું છું તાણ.
તાર નકર તું આવું તું તો શું બરાબર, તું તો ખવડાવે કમાઈ, પણ બાયરી ઘરમાં હોય તો વાંધો ના આવે, જો રોધી ખવડાવે.
હા એટલે તો કહું છું મારે શાંત સુધી ઓઢું મરવાનું છે એમ કહું છું હું.
તાર તો એ ઓટો એવું થાય તો નહીં રહે.
હા રેડો, હું ઘરમાં બેહું છું તાણ.
હા લે ના હોય તો હું ગમો ઓટો બોટો મારતા આવું.
હવે ઓટો મારતા હો તાણ તમે. કોક સારી જગ્યાએ જોરા હજુ પાછા છે, હગું બગું નહીં થતું.
તારું હગાન તો જોડાવ, સારી જગ્યા જોડાવ, હારા પૈસા ડબલ પૈસા આલ દઉં, પણ હગું કરવું જ છે.
હા,
બે દાડામાં હગું ઊભું કરવા આવું.
અને હારી સોળી હોય એવું કેજો પાછા.
ચોરી અફરાતું ખરું, તારે જોવે એવી ચોરી લાવી આલું. હું કીધું હા લે યાર, હું ગમો ઓટો બોટો મારતા આવું.
હા, હેવો તાર.
છોકરાને છે ને શોખ જોવરાવું તો પડશે જ ગમમાં જઈને. હગું થતું નહીં, શોખ તો જોવરાવું, છોકરાને હગું થઈ જાય.
અલે આ ઝુમલા
હા વેલા આવું છે કે?
શું હેડ્યો છે?
ભલે આ હું ગમમાં જતો હતો,
તે હું એ ગોમમાં જઈને જ આવ્યો છું, હમણાં જ આવ્યો છું.
ગમમાં જઈને આવ્યો.
ઓહો, પેલા ભુવા પાણ બાધા હતી કે તે ગયો તું.
તી જમ બાધા લીધી,
મારા શું છોકરાને હગું થાય છે?
તારા છોકરાને હગું નહીં થતું?
અરે આ બંગલો બનાવ્યો છે અને જમીન કેટલી છે, તારાથી તો વધારે જમીન છે મારે.
મારા છોકરાને હગું કરવાનું હતું એટલે હું કહું ગમમાં જાઉં પૂછું કોકને.
તે હું એ જય સાનો ગયો તો તે આવીને તારા છોકરાઓ લે તો બે બાઈક લાવ્યો છું હમણાં જ.
બાઈક લાવ્યું તું, પણ હું કહું તે તારા બાધા સારી ચાલતી હોય તો હું કઈ કર લઈ લઉં.
તાણે અલે કોમ જ નહીં થતું, હા મુર્દું કોમ નહીં થતું.
નહીં થતું? મારા છોકરો યાર 27 વર્ષનો થયો છે, એને પહેનાવો ના પડે યાર મારે.
મારે પહેણાવો જ પડે કે હું એ થાકી ગયો જઈ જઈને તો કેટલા ભૂવા બદલે, 4-5 તો ભૂવા બદલી નાખી અમે,
પણ તારા પાસે તો જમીન છે, પણ બંગલો છે, તોય હગું નહીં થતું.
તોય હગું નહીં થતું.
અરે મારે તો અને સાપરું છે એટલે છોકરાને હગું ના થાય, પણ તારા તો થાય કે.
વાત સાચી જ, પણ શું હગું જ થાય છે અમૂર્દું.
તો ના હોય તો કોક ના કોક જોવડાવું તો પડશે જ કે.
તાણે જોવરાવું તો પડશે જ, ગમે તે જગ્યાએ જોવરાવું પડશે આપણે બે જવાનું.
ના હોય તો
તારે એવું છે ને મારે એવું છે.
જોવડાવ. તારે બંગલો છે તોય હગું નહીં થતું, મારે સાપરું છે.
તાણે અરે આપણે હેડ જઈએ બસ, ના હોય તો ગોમમાં જઈએ અને ચોય હારી બાધા લઈએ, ના હોય તો બે જણા.
શું છે?
બોલો ગબ્બર કે.
ગબ્બર
કે તમે બે જણા વરી સમ?
અમે ગોમમાં જઈએ છીએ. આ મારા છોકરાને હગું નહીં થતું ને ઓનાય છોકરાને હગું નહીં થતું.
અરે મારા છોકરા હગું નહીં થતું યાર, મારો વ્યવહાર તને ખબર તો છે.
તમાર તો એક સમય વાત બરોબર, પણ હોન તો બંગલો છે ને તોય હગું થતું નહીં.
બંગલો છે ને જમીન કેટલી છે, ખાસી જમીન છે મારે તો.
તમારે તો એક સમય સાપરું છે એટલે તમારે તો હગું ના થાય, સમજ્યા તમે?
બંગલો કાલ બની દઉં, છોકરા હગું કરાવે છે કે
તાણે
હું તો હવે ચો મને તો આપણે તો મોરવાઈ બંને વાત તમને ખબર તો આપણે
તને શોખ ભાર હોય તો કે હાર ના હોય કે જઈએ તો કોમ થઈ જતું હોય તો
બહાર તો એવું જ હોય નહીં મારા નજરમાં તો.
તે શું ભૂવો ભૂવો હારો નજરમાં હોય તો કેતો ખરી.
નજરમાં હોય તો
ભૂવો એ મારા નજરમાં ના, પણ તમારે તો બહુ પૈસા ને તમારે તો હગું થઈ જ જવું જોઈએ મારા અંદાજથી તો. લ્યો,
પૈસા ઘણા છે, જમીન ઘણી છે, પણ શું કરવાની, છોકરાને હગું જ નહીં થતું.
પણ છોકરો તમારે વ્યસન કરતો હોય ચોક વળી આ તો
અરે વ્યસન નહીં કરતું, એ ખોપારી એ દોણું નહીં ખાતું, બોલ, તોય હગું નહીં થતું.
યસ તોય હગું નહીં થતું.
ગમે તે કરું, મારી કિડની વેચી મારો પણ મારા છોકરાને પહેરાવો છે.
છોકરાને પહેના હોય.
હા ગમે તે કરું, બંગલો બનાવું, પણ મારા છોકરાને હગું કરાવવાનું છે. તારા
કેટલો ઘર છે છોકરાને?
મારા છોકરા 27 વર્ષ થયો હશે.
એને તો મારા
27 વર્ષ.
તાન
છોકરાની તે વધારે ઉંમર છે એને તો પાછી.
તમારા છોકરાને કેટલી ઉંમર થઈ?
મારે તો એના અત્યારે છે ને મારે તો 20 જેટલી છે.
હા ખા કે તારા છોકરાને છોકરાને 20 વર્ષ થયો છે.
અરે હા, હું તો મારા છોકરાને કરાવવાનું છે.
મારા હત્યા વિચાર મારા છોકરા પહેરાવે, ડોશીએ ઘેર બગડ બગડ કરે છે યાર.
તાણે
ડોશી બગડે તમારે
તાર ડોશીએ તો બગડી છે મારા પર, તો છોકરા ગમે તે કરો, હગું કરો.
એવું છે?
અને મારા તો છોકરો ભણેલો છે પાછો, તને ખબર નહીં?
તાર
ખબર મને તો મારે ભેગું તો રહેશે આખો દાડો.
તાણે હા, તાર પાણ તો રસ.
મારા છોકરા કરજો કોક ગમે તે કઠલું.
હું બહુ ખબર આપણો ગોમના પેલું ગોદરું નહીં,
હા
હા,
ગોદરું
ગોમના ગોદરા એક આયા પેલા એને અઘોરી બાવો આવ્યા છે ગિરનારથી પાછા,
ગિરનારથી.
એકલે એકલે રે હગું કરાય છે આપણ.
ગિરનારથી. એટલે ના હગું નહીં, તમે સમજતા જ નહીં.
હા, તે
તાર
અરે એમાં વાત જ વાપરતા નહીં, એમને બોલ બોલ
એવું હોય તો તું હેડ, હું
હા કે
કરી વચમાં.
વાત હોભળી ગયો તારે મને ખબર પડશે.
હા ઉભો રહે છે. હા કાકો
અરે હા તો ખાતું
હું કહું છું પેલા, હું કહું છું ખબર, એ ઓઢાવા માટે સ્પેશિયલ પાછા કર્યું, ઓઢાવાનું બધું સમાધાન કરી દો.
કે હવે એકલે હગું થઈ જાય,
હગું થઈ હા
એ એમ કેમ ખાલી કે ચલો ઓમ કરી દો ઓમ આગળ તો પાછા આપણને ખબર ના હોય પાછી.
હા, મંત્ર બોલું આમ કઈ આમ.
ઇવન અગ્નિ હોય ને પેલી અગ્નિકુંડ, એમાં ઓમ ઓમ કરે ને એટલે બધું નક્કી થઈ જાય. એમ કોણ તમારો છોકરો જાણે કે તમારે ઈકન જવાનું, એટલે એમ કે ઓમ કરીને કે આટલા દાડામાં હગું થઈ જાય, એટલે ફાઇનલ હગું તમારે નક્કી જ થઈ જ જાય પાછું,
હા હા, એ તો ઓમ કર,
થઈ જાય.
ફાઇનલ નક્કી થઈ જાય. હું
ઓન નહીં લઈ લેવું,
એ તો ઓમ મંત્ર ઓમ બોલીને પાછું ઓમ
તું ઘેર જા.
હા ઓહો તાન
કરે છે એ જ ને.
એ
જબરજસ્ત.
તું બતાવી દે મને.
તારે નહીં આબો.
અને પાછા પબ્લિક કેટલી આવે છે ઈકન તો, આપણો તો નંબર ના આવે.
હું તને પૈસા આલ્યો, હું તને પૈસા આલ્યો.
પૈસાની વાત નહીં, હું પૈસાની વાત નહીં કરતો.
ના, આપણે બે દાડા એના ઘાતી જ લઈ જઈએ એવું હોય.
તાર
તારે છોકરા નાખું નહીં થતું, મારે નહીં થતું.
જબર થઈ જાય એ તો જબરજસ્ત.
બે બે ઓન થઈ જા ખરું.
ગિરનાર જેવા તેવા નહીં, ગિરનારથી આવ્યા પણ હું.
હા, તે તું હેડ જેવા મારા ગાતે.
જો લે લઈ જઈએ ખરા, પણ એ કયો ગોળી બાબાને પહેલું જ મારું છે.
હા હા, તે પેલો તું જજે.
હો મારા છોકરાની ઉંમર વધારે થઈ જશે, ઉંમર મારાથી રેવડાની ડોશી બગડી છે ઘેર.
હા, તે પેલો તું જજે એવું હતું.
હો હા મારા અમુક વિચારે યાર, મારા છોકરા એ વિચારે
શું કીધું?
અરે
અત્યારે
અલે વિચાર એટલે
હું પેલાનું કહું
વાત છે.
તો કહું છું,
કે
હા
પેલો તું જજે પછી હું જઉં છું.
ઘર પર બનાવો તો હગું પગું થાય હવે વધારે.
તાણે
કીધું ના કિડનીના કેટલા પૈસા આવશે?
કિડનીના તો હવે હું તો ડૉક્ટર છું તે મને ખબર હોય.
તાણે
હા એક બે તો ડૉક્ટર પાસે જવાય ને, પૈસા હાલશે ડૉક્ટર, બંગલો બનાવી દઉં.
એ દવાખાને જઈને પૂછી લેવાનું. હવ
બંગલો બનાવો.
મારા આ છોકરા તો ગાડીઓ કરવાની છે ને, આમ લાઈન લાગે.
હા,
મારા છોકરો કે હા ખુશ થઈ જાય.
પણ પેલા હગું તો કરો પછી ગાડીઓ લોબી લાઈન કરજો.
તાણે
પણ બાબા પાન જઈએ ને આપ, બાબા પાન જઈએ એટલે બાબા કે હગું થઈ જાય, પણ તો હું છે ને જબરજસ્ત ખુશ થઈ જાય.
હા,
મારો છોકરો ખુશ થઈ જાય. મારા છોકરાને બતાવે
પણ પેલા હગું થાય પછી પેડા વેચજો. ગોમ પેલા પેડા ના વેચજો, કોઈ ભેડો મારશે કોઈક પાછું.
ના પાકું જ કરી નાખવાનું.
પાકું પણ
મારા તો છે ને છોકરા નકું થાય ને એટલે કોમમાં વાત જ કરવી નહીં પેલા તો. શું કાકુ?
વાત સાચી છે હોવાની પાછી.
ઓહો,
ને ગોમમાં તમે વાત ફેલાવશો ને તો કોઈ ભેડો મારશે ને તોડાઈ દે હગું પાછું.
તાણે હા, એટલે અત્યારે તો એવા
પણ મારા છોકરાને જો ભરપૂર કરવાનું છે,
અરે ખબર જ નહીં પડતી હોન તો.
અલે એ તો લગન ના દાડા વળગું કરજે, પણ હાલ કોઈને વાત નહીં કરે, હગું થાય ને.
હાલ કોઈને વાત ના કરાય.
હા,
પણ હારો ભેડો મારી દે તો આના છોકરા હકું નહીં તો હારો ભેડો મારી દે તો મારે શું
એ તો હવે
અલે હા,
કરવાનું?
એ તો તમારે લેવા દેવા, મારે કોઈ નહીં.
તાણે
એ તો હવે
ભેડો ના મારતો છો.
થોડો મુક. અલે ના મારું તને તો વિશ્વાસ જ નહીં. મારા છોકરો ઓઢો છે ને તારા એ ઓઢો છે તું.
જો બાબા કી ને કોઈના પાસે વાત વાપરીને મી કે એટલે ફૂંક્યું આખા ગામમાં
હા, અલે તું તાર એ નહીં મારજે, બસ મહી જ નાખજે.
તો મારા જેવો કોઈ નહીં થાય હો.
હા હા, વાંધો નહીં.
તમારે તો ઓમ લાગે, તમારે તો આમ ટક્કર લાગે, બેવાની ટક્કર લાગે.
અલે નહીં ટક્કર આ તો.
ના યાર ટક્કર નહીં, પણ આ હકું કરતો આવે પણ આ કે એના છોકરાને થઈ ગયું.
ઓવે, એ પાછું ખરું પાછું.
ના હેડ જે તું, હેડ જે, હેડ જે.
પાડોશીમાં વિશ્વાસ ના રખાય અત્યારે. જો
ના પેલા
એવું ખરું પાછું.
ગબ્બર, હું તો કહું ને, પાડોશીમાં વિશ્વાસ ના રખાય અત્યારે.
બાબા પાન તો જવું જ પડશે.
ના કરાય, ના કરાય.
અત્યારે શું થઈ ગયું, હગા ભાઈ ઉપર કોઈ વિશ્વાસ રાખે છે?
ત્યાં આપણે હું કહું, અત્યારે હાલત જવું હોય ને
હા જ, હા જ, આ કોમો ઢીલ નહીં મેકું હું.
હાલ જ, હાલ જ આ હેડ હે ને.
પણ મેં તો ખાધું એ નહીં હજી તો.
તાન અરે ખાવ
ખાવાનો ખર્ચો હું હાલ દઉં, ખાવાનો ખર્ચો હું ડોસીને કયો રોધી નાખીએ,
તો સારું બનાવ શીરો પીરો
બધું બનાવું.
બધું.
શીરો પીરો.
પણ પેલા બાબા બાબાને હેડજે છે, બાબા છે
એ તો ગામમાં આપણે જઈએ ને
તને તો જલેબી ખવડાવીએ બે દાડાના હોય તો.
એમને એના છે ગિરનારથી આવે છે, હગો માટે જ આવે છે સ્પેશિયલ.
ગિરનાર તે સ્પેશિયલ.
હા હા,
એનું નામ કેવું પાછું ખબર હે?
હા
lakhabha agori baba, નોમ એવું છે.
lakhabha agori baba.
તો તાન અને બીજું કશું ના ખબર પડે એમ પાછી, ખાલી હગાની જ ખબર પડે, બીજી કશું નહીં.
હા,
તો આપણે થઈ જ જાવ હગું.
હગું નક્કી ફાઇનલ.
પાકું પાકું જ થઈ જવું એમ.
ઈવને ચલો હગો કરાયો ખબર તને?
હા
ઈવને તો આગળ લગભગ 90 મુક હોમું ગોમ આવ્યું. ઈવન તો હવે આગળ 90 ગોમમાં જો જ્યાં ને એ બધો ગોમમાં હગો જ થઈ ગયો.
હા, તે તું જલ્દી હેડ કે જતા રહું તો અમે રહી જવું.
તારો બધો ખર્ચો મારો, તારો છે ને મારા લગ્નમાં છે ને અઠવાડિયે મારા લગ્નમાં આવી જવાનું છે.
જલ્દી હેડ તું, જલ્દી હેડ જે તું, તું જલ્દી હેડ. પેલો જતો, અલે પેલો અઘોરી
હા ખા કલે, હા ખાવામાં મારા હગું નહીં કરવાનું.
આજ નહીં જવાના, આજ નહીં
બાવો જતો રહ્યો હતો.
એ રહેવાના છે બસ તાન.
જવાના, 2 દાડા રહેવાના હજી તો.
અલે બે દાડા પણ અમે જતા રહે તો શું કરવાનું? લે જે તું હેડ જો તમે.
હા લેડો, હા લેજો.
લખા ગુરુ કી જય હો.
જો ચેલા, આપણો છે ને હગો ઘણો કરાયો, ઘણા ઓઢા પહેણાયા છે આપણો.
કરાય બાબા, પૈણાયા છે ને, નતું થતું ને,
તારું હગું થતું તું કે? પણ તારનું તું પહેણી જો, તારું હગું નતું થતું, તારનો તું મારો ચેલો બની ગયો.
બની ગયો ને.
આપડે ગિરનારમાં નહીં હોય, ગોબળોમાં છે આપવું પડે છે, ખબર છે?
હા, ગણાય છે ને,
ગોબળોમાં ઓઢા ઘણા છે, ઓઢા ઓઢા મરી જાય છે.
મરી જાય છે ઘણા.
દાણી પહેણાવા પડશે, એમાં ગોબલે ગોબલે ફરવું પડે છે આપડે.
હા,
પણ આપણા બે દાડોથી હોય કારણ ગોમના ગોદરા આવીને બેસી રહ્યા છીએ તો પણ કોઈ ઘરાક શેમ આવતું નહીં?
બે દાડા બેસી રહ્યા છે, કાલનો દાડો જોઈએ, કોક આવે તો બેસી રહીએ.
આ વસ્તી, આ પબ્લિક બધી આવે છે ને જાય છે, જોવે તો સબ આવી આપણને કે આ પાછા કોઈક નવા આયા છે હોય કણ.
નવા આયા છે.
એટલે વાત આખા ગામમાં થાય ને એ ગરાક તો આવશી, ચમ નહીં આવે?
હા, એકલે હેડે હેડે આપા જ આવશી. હા, આવશી ને
આવશે આવશે, ફાઇનલ આવશે. બે દાડા વાત જોઈ છે, એક દાડો વાત જોઈએ, અને જો ના આવે તો બાજુના ગામમાં જતા રહીએ આપડે.
બાજુના ગોમમાં
હા, આપણું કોમ તો કેવું છે, ફટાફટ કોમ કઈ નાખીએ આપડે.
ફટાફટ.
ગમે જેવો ઓઢો કર્યો, લૂલો લંગડો રહ્યો હોય તોય પહેણી દઈએ.
તોય પૈણી દઈએ. હા, એને લુલી લાવી આલ લે.
હા, એને લુલી લુલા લુલીને બાડા બાડી લાવી આલ લે.
હા, બે કોમ તો હોય, જેવી જો એવી થાય.
હા, જેને જેવી જોવાય એને. હા, પણ ઘરા ગઈ કોઈ આવતો નહીં ને. એ કોક બે ડોહલા આવે છે.
જય હો
હા,
બાબા કી જય હો,
લખા ગુરુ કી જય હો,
જય હો, જય
જય હો,
અરે
હો.
જય હો
અરે બાબા
જય હો
બાબા કી.
એ વાલા.
એ આ બાદ બાબા છે એમ?
અરે બાબા છે માર.
આ એવન ચેલો લાગે.
બાબા મારે હગું નહીં થતું.
હા, એટલે હું એવો ચેલો છું.
બાબા, મારા હગું નહીં થતું.
બોલો હગુ.
હા,
અલ્યા તારે હગુ અમાર ડોહલો મરવા પડ્યો છે, એક ટોટિયો મોહણો મોસ અને અમે રવા દે કે પાછો કોકની જિંદગી હું કા બગાડે છે?
પણ મારા છોકરાનું હગું નહીં થતું એમ કેવું.
એમ કે તાણ છોકરાનું હગું નહીં થતું. આમ થેરો આય થોડો,
તમારે અવળું સમજાઈ જાય છે.
આમ થેરો આય, તારો બેડો જોવો પડશે. અવળો પડી જા, અવળો પડી જા, અવળો પર બેડો જોવો પડશે તારો.
અવળો ફરક પડશે. લ્યો, જોઈ લ્યો ખુદે.
આ બેડામાં તલ થયો છે ને, ઓવ આ તલ થયો છે બેડામાં.
ઈમો કોઈ જોઈ લ્યો.
ઓવ ઉભો રહેજે. આગળ તલ ને પાછળ તલ એટલે સમજી લેવાનું કે મોટી આફત છે તારે.
મોટી આફત છે.
તાણ આ જોયું તું કદી પેલા કદી તી?
ના,
લે ગબ્બર,
આટલા
હા,
મારા તો કેટલા તલ છે આ હોય.
તમારે તો હવે તમારો કેસ તો જ્યો, તમારે તો હવે પતી ગયું વાત, હવે પતી ગયું.
હું તો પતી ગયેલું જ લાગુ છું કે આવું જોવું બાબા, પણ મારા છોકરાને જોવાનું છે.
આ તો ગિરનારથી આયા છીએ, બોખરા ઉપર હતા તો ખાતાય નહીં હો હો વર્ષ સુધી તો.
પણ આ તો વેલ્યાને જોવું, છોકરાને ના જોવું પડે આમ તો.
છોકરા તો પણ આ તો જોવું પડે કે પપ્પામાં ખોમી છે કે નહીં, બાપમાં ખોમી હોય જ ચોક. આ તો બધું જોવી, આ તો જોવું પડે પાછું.
બાપાને એ જોવું એમ
આ તો
તે આપણે બીજી ડોશી લાવીએ તાર ને આવે એવી હોય તો
એવું ના તમે તમારા છોકરાનું કરો કે બીજાનું શું કરો છો એક તો.
છોકરા લાઈન પછી કરશું. પાછી જવું બાપા બહાર.
હા,
તમારે એક તલ આટલો છે એના સેમ પાછળ આટલો છે ને, એટલે તમારો ગ્રહો એકદમ નબળા જ છે.
હા, આટલાથી આટલા છે એમ.
ઓહો આટલો છે એક, અને એક આટલો છે કમ.
એ કોક તો કરું. હા, પાછળ જ છે કમ્પ્લીટ.
હા ડોશી મરી જાય ને.
ડોશી મરી જાય છે.
બોલો ભાઈ, પૂછ્યું કમ્પ્લીટ
જય
વાત સાચી છે.
છે?
હો
ડોશી મરી
જય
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 હો, જય હો
હો, બધી
હો બાબા કી જય હો,
બાબા કી જય હો.
ખબર પડે છે હોન, એવું
બધી ખબર
જય હો,
લાગે છે હો, બધી ખબર હોય એવું.
પડે છે તાણે. અને જમીને મારતું ઘણી છે અને બંગલો જેવું બનાવે છે અને બાબાને ખબર પડી જાય.
પણ ઈવન ખબર ના પડી છે કે તમારો ડોશી મરી ગયો.
ફટ લઈને કહી દીધું. ઓહો,
તાન
આ ડોશી છે ના મરી જાય એ કહું પાછું.
જય
એ કહી દો પાછા.
જય
હો બાબા કી જય
જય
હો બાબા કી જય
હો.
હો જય હો,
હો, જય હો બાબા કી જય હો.
ક્યાં બાબા સીતા મળી જાય?
ધાબા ઉપરથી પડે તો ફોટું ફૂટી ગયું તું લે.
હા લે વેલ્યા,
વાત સાચી છે બાબા.
જય
જય હો,
જય
હો જય
જય હો,
હો બાબા કી જય હો.
હો.
જય હો.
બોલો બીજું કોઈ કેવું છે?
બીજું પણ મારા છોકરા નાખું નહીં થતું.
છોકરાનું હગું તો કરીએ છીએ આપણે, આમથી આપવું પડશે.
પાછું તાર છોકરાને બસ
આપવું તો પડે કદાચ છોકરાને લાવ્યો હોત તો, છોકરાને લાવ્યા તો સારું હતું. આમ વિધિ મારા બધી તમારા ઉપર કરવી પડે ભાઈ.
કરવી કરવી પડે, કરવી પડે,
કરવી પડે.
તો પછી
એટલે આછી.
શેકો તો આવશી, પણ આ ખાઈ પડશે. શેકો તો આવશી, કેમ કે આ છે ને આ ગિરનારની જડીબુટ્ટી છે.
હા
હા આ ફેવરી ને એટલે તમારા ગ્રહો બધા પેલા થઈ જાય, કમ્પ્લીટ થઈ જશે.
હા,
તે બાબા મને હાલ દો કે તાને અરે મારા ઘરમાં ફેવરી દઉં.
ના લઈ જવાય આ તો વધારે પણ નહોતી બે છે.
હા નકર મારા ઘરમાં આ ડોશી પણ બધો ફેવરી દઉં, છોકરા પણ બધું પનોતી જતી રે
એમ ના ફેવરાય કે મારા ઘરમાં નહીં રાખતો ને હું. આ તો સ્પેશિયલ હોય બોધેલી જ રાખવાની.
એવું છે. એ તમારું
હા, તે મારા છોકરા નાખું થઈ જશે ને.
આ જડી જો, આ જડીબુટ્ટી કેટલી બોધેલી છે. આ એક ઓઢા માટે આ બીજી રહી એ કોઈનો છોકરો ના થતો હોય તો, આ ત્રીજી રહી એ બધી અલગ અલગ છે.
હા
આમ તમારે બધું ના સમજાવવાનું અમારે.
અલગ અલગ. આવું હોય
તમારે જે પીડા હોય તમે કહી દો.
મારા છોકરા
ઉભા રહો તમે, હા કહો, વાનું
ઉભા રહો.
મારું
પણ તમે હા ખો કે હા ખો તો તમે
પટવા દો પેલા.
તાણે
વચમાં શું કહો? આ પગડ આવ્યો છો
વેલ્યા ના નથી પાડી કે પેલા મારા છોકરાને કરવાનું છે.
તું હા ખા કે તું હા ખા,
તમે હોય લડશો ને, એ પેલું થવા દે પેલો.
તને ના નથી પાડી મારા છોકરાને કરવાનું છે. પેલા પે ગયો પે પે જા ઈકન.
પણ તું હા ખા કે તું હા ખા કે બોલ બોલ કરે છે.
બખાડો બંધ કરો લે. તમારે બે ઓની હું છોકરો નકો થઈ જાય એવું કરી આલું છું.
લખા ગુરુ મારા છે ને છોકરાને હગું કરવાનું છે.
હા હા, થઈ જશે થઈ જશે.
પાકા પાયા પણ મારા તો છોકરાને.
હા, વિધિ પેલા
પેલા મારે વિધિ કરી દો તમે.
હા ખા વિલ્યા પેલા મારા છોકરાને
પણ
તમે લડશો નહીં, શાંતિથી આપણે કરીએ છીએ, બરોબર?
હું કહું છું કે ઓન છોકરો તો કારો છે તે હગું થઈ જાય ખરું?
હા,
આમ
કારણ કાઢી આવશે.
કાળા કાળી આવશે ચાલશે એમ.
એવું હોય
એ તો એવું તો કથા ને
જો કાલીન ભાઈ ડોમર આવે, ડોમર આવે.
જો અમૈયે હોય
તે દા મેં જોયું તો બાઈક પર આવ્યો કાળો ભાઈ હતો, દોરી બાઈક હતી.
એ તો હોય ભાઈ, એ તો એના ગ્રહો હારા હોય એટલે પછી
વાત સાચી.
તાન તમે કે કાળા કાળી જ આવે એટલે
તમારે તો ગ્રહો એકદમ બગડી ગયેલા ગ્રહો. આ તો હું સુધારી આવ્યો તો હગું તાને કહું ઓઢો આખી જિંદગી મરી જહ.
ના સુધારી આલો ખરું.
પણ હું કહું તમારે જે લાવી એ રાખો કે રોટલા તો ખવડાવશે. કારી આવે કારી
તાણે
ઓવે છોકરાને લાવવાની છે,
તાર તમારે શું લાંબી છે
તારા રોટલા કરી આલે એ જોવો કે.
તાર
એ તો કાળી આવે પણ પાવડર ને એવું લાવી આલજો કે
છોકરાને લાવવાની.
એટલે ધોળી થઈ જાય.
દોડી થઈ જહ. હું યાર એટલી ખબર પડતી.
હા એ તો છોકરાને કહ્યું,
અરે ગિરનારમાં પેલા બાવા છે ને તો ઓન ખબર પડે પાવડર લગાવવાનું હોય, અને તમને તો બુદ્ધિ નહીં તમારે તાર
હા
પણ અમારા વખત નતું યાર ગબ્બર.
લ્યો પકડો. એ ભારો તમે બે જણા
આ તો બાબા બોર છે.
બોર નહીં આખો તમે.
હા અરે આ તો પેલા ગબ્બર બોર નહીં.
બોર ના હોય તો ઇવન કોઈક નવી જડીબુટ્ટી હોય તમે હા કોકી યાર.
હા ભલે આ તો મારા પેલા હેતરમાં તો ઘણો બોર છે.
આ બોર ના કહેવાય અને ઇવન ખબર હશે એવું છે એ બધું.
હા, એમ ના તોડાય.
લાજે વેલે ખાવ બોર.
તાણે
ઓમ ઓમાંથી પોણી નીકળે છે ને ખોલ્લો પડી જાય, મોટો ઝરળો થઈ જહ,
હા
આ મોટો ઢેલું થઈ ગયો.
પણ બાબા બોર છે ખાવ એકાદી
તાણે લાજે ચાકુ.
ખા ગોગળો ફાટી જહ. ઓનું શું કરવાનું ખબર છે?
હા હા આઠ છે.
ઘેર જઈ 8 બોર છે, 8 બોર રોજ એક એક આખું ગળી જવાનું.
એટલે છોકરાને આલવાનું કે મારા ઘરે જવાનું છે?
બોર કરી જવાનું બાબા.
તમારે શું કરવાનું છે?
ના છોકરાને, છોકરાને આલ દેવાને એક હા
હા તો છોકરાને એક ગળીને પાણી પી જવાનું. જો આમ તોડ્યું ને તો પછી મર્યા જોણે.
ચાપર નહીં ટૂંકમાં એમ આખું ગરી જવાનું,
આખું આખું ગળી જવાનું.
પોણી વેર્યું ને એટલે ગોગરા ઉતાર દે શરૂ થઈને.
ગરી જવાનું.
આ ગોળીઓ આલીશ,
ગોળીઓ કહેવાય.
આ ગોળીઓ જેવું
ગોળીઓ આલીશ બાબા.
એ તમારે દેશી દવા જે કહેતા હોય, ગોળજો કહેતા હોય, જે કહેતા હોય
ભાઈ એ તો આ તો બોર છે, આ તો આમ આમ ખાઈ જાય શું કરવાનું મારે છોકરો?
ઈવન ખબર ના હોય ગોળીઓની બધી.
ખાવા, એ તો કઈ ના હાલવાનું તમારે,
તમારો છોકરો છે, તમે કઈ ના આલો.
કઈ ના હાલવાનું. કે અરે રહ્યું ને ઓમ કરીને ઘટું કદઈ ઉતારી દેવાનું.
હા
મોય પોણી હંગાતી મોને છે આમ ખાવાનું નહીં, બોર નહીં પાછું.
ડાયરેક્ટ ઉતારી જ દેવા પોણી અંગાત.
આ રે કહી દેજો છોકરા.
પણ વેલે ખરાઈ ના રે તો છોકરો જતું રે હગું કરતા કરતા.
કહી દીધું ને ખાવા
વાત સાચી છે.
પણ બીજી નળીમ જતી રે ખરાઈ રે તો બીજી નળીમ જતું રે તો
ના જાય બીજી નરીમાં. નરી તો એક જ આવે પેટમાં જવા, નરી તો એક જ આવે તમને ખબર.
જો ભાઈ બીજી નળીમાં જાય કે ગોગળામ ખળે રહી, એની જવાબદારી મારી નહીં છોકરા.
હા
ના ના
તું
અરે આ તો છૂટી
વાત સાચી છે.
છૂટી નહીં પડે યાર.
પડે બાબુ.
બાબા છૂટી પડવાનું.
છૂટી નહીં પડે
એમ નહીં, કોકનો ગોગળો હોકળો હોય તો ખળાઈ રહી યાર.
હા હા
હા હા રે બાબા
ખરાઈ રે ખરાઈ રે.
હા
ઈ ન થઈ ગયું મારું.
ઓને ઓની ઉભા રહો, એ ખળાઈ ના રહે ને એના માટે હું તમને આલું છું દવા.
ઉભો રહો.
હા ખા ચેલા, તું મારો કમ્પ્લીટ કરવાનું છે ઓવાનું.
હા, કમ્પ્લીટ કરો.
આ છે ને જે જડીબુટ્ટી જી મોઢે બોલી મેકી દેવાની એટલે ઉતરી જાય.
હા વાત ઉતરી જ જાય.
હા ઉતરી જાઓ હો વેલા.
બરોબર? કમ્પ્લીટ.
હા તે વાને હવે પટાઈ દેવો મારે તો.
ટૂંકમાં જેવું
મારા યાર જો બાબા જોઈ લેજો.
તમને લાગે છે કે હું જેવો તેવો છું? આ દેખાય છે લાઈવ ટેલિકાસ્ટ થાય છે. અરે લાઈવ ટેલી, અરે લાઈવ ટેલિકાસ્ટ થાય છે
આવું છે એટલે અરે એટલે નહીં,
એટલે આખા દેશના માણસો જોવું
આખા ભારતમાં. અરે દેખાય.
એટલે અમે ટીવી દેખાતા હો તારે,
ઓહો, તમે બધી ટીવીઓમાં આવતા હો.
ફોન છે, ફોન છે.
અમે ટીવી દેખાતા હો આપણે તો બધા હું
ટીવીમાં દેખાઈએ
કેમ ના એમ તો મારા ડોશી જોઈશે,
ટીવી કીસી ડોસી જોવો તો સારું જ કતા.
તાણે.
મારા ઘેર ડોશી જોઈશે તાન
એ કોઈ હું જેવો તેવો ગુરુ નહીં પાછો, ખતરનાક ગુરુ છું.
આખા દેશમાં ફરે.
લાઈવ ટેલિકાસ્ટ થાય રે જાણ.
અરે મારા જોઈ લેજો મારા છોકરાનું,
હા તે વાને તો પટાવો. વાને જોઈ
તમે આ બાજુ બેસો, સાઈડમાં બેસો.
મારા છોકરાનું જોવા દેજો.
લે,
એટલે તું યાર ખોટા કોમ
એટલું કહી નાખજો. જોજો પેલી મારી ટીવી બોય ના પાડો પાછા.
તું જરો. ના નહીં પડે, નહીં પડે. લે જોઈ લેજો એને.
બાબા જોવો, હાથ જોવાના હું જોવાનું છે કયો?
તારા છે ને માથું જોવું પડશે.
હા બાબા માથા
હા, અલ્યા મને ત્રણ બમર્યો છે માથામાં.
તૈન બાબરીઓ
તાણ
ના એ આવતી ખબર કદી નહીં આવતી બાબા.
ના હોય તૈન બન.
ભમરી મેં કોસકો ફેવરી ફેવરી થાક્યો, કદી આવતી જ નહીં ભમરી.
ઓહન એક તો ખબર જ નહીં પડતી લ્યો.
અલે એવી ભમરી નહીં, બતાવજે છોકરા. તારે આ ભમરી જો, આ ગોળ એક છે ને, એવી તારા ત્રણ ભમરીઓ છે.
વાને એક જ
બતાજો બાબા તમારે છે
મારા જોઈ લે. આ તો મારા ઓરછા ખતરનાક માણસ હતો તમે તો.
નહીં નહીં જોવું તો પડે કે બાબા મારે.
તમે પણ ઈવન ના જોવાની ખબર પડે નહીં પડતી. તમારા છોકરાને હગું જોવાના, બીજી બધી શું વાત ફેવરો છો તમે એક તો.
અરે ગબ્બર એ કી ભમરી હશે
આ તો
પણ ઈવન ના જોવાનું હોય એટલે તમારે જોવી, એટલે તમારે થોડું ઈવન જોવાનું હોય, ના જોવાનું હોય એક તો
તઈ. આ તો જોયું પણ બાબા બાબા રહી જઈ હોય,
આ તો જુમલા
તમારે એટલે જ છોકરાને હગું થતું નહીં થાય.
પણ બાબાને એકાદી રહી જઈ હોય તો બાબાને પૂછીએ કે તમારે કેમ રહી જઈ છે?
એને તો લગ્ન ના કરી, એ તો agori baba છે, ઈવન લગ્ન ના તાન
હું તો પહેણ્યો નહીં, જો હું પહેણેલો નહીં, હું અઢો જ છું.
ઓઢાજી બસ કહી દીધું ને.
હું અઢો છું, મારું અગું જ ના થતું.
ઓઢાસો તો બીજો હગો થઈ જાય.
અરે ઓન તો ખબર જ નહીં પડતી એક તો અઘોરી લગ્ન ના કરી
તાણે ખબર જ નહીં પડતી અમૂર્તિ.
એટલે આ લાઈવ ટેલિકાસ્ટ એમનેમ ચાલુ હોય એમ કેવું છે
તાન.
તાણે
મારું.
હારે હેરો બાબા, હારે હેરો.
ઓન જોજે પેલું આપણે
હા બાબા ના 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 વિશ્વાસ છે બાબા, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
ના વિશ્વાસ તમે રવા દેજો. તો પછી તાણે ત્રણ ભમરીઓ છે ને તમારે, એટલે પેલા તો ટોલ કરાવી પડશે માથામાં.
બોલો.
બોલો ટોલ કરાવજો,
ટોલ કરાય
ટોલ કરાવી દો.
કરાવશે એમ તો પાછા કરાવી
કરે દો ટોલ.
હા ટોલ કરાવી દઉં, કરાવી દઉં.
એવા એમ તો પા ટોલ તો.
પણ છોકરા કમ્પ્લીટ થઈ જાય ને હગું.
હા, ટોલ કમ્પ્લેટ આખું થઈ જાય, એની ટેન્શન લેવાનું તમે.
બીજું કઈ જોવાનું છે?
બીજું તો હાથ વતાઈ દેજો તમારા બે
હા
હાથ જોવા પછી.
શું કેવું થાય
હા, હાથ તો પથરા જેવા છે, મજૂરી ઘણી ઘણી લાગે છે.
મજૂરી એકલે આમ ટોકર આમ કઈ નાખો ને એકલે બાબા, તમે જ નહીં નાખ્યું કદી
અને રૂપિયા ઘણા છે પાછા.
રૂપિયા જ નહીં,
હા,
રૂપિયા નહીં.
સાપરું છે ઘેર, વીઘો જમીન છે.
બાબા. અરે હાથ એકદમ કાંઠા નહીં થયા.
ઉભા રહેજો, ઊંડું ઉતરવું પડશે મારે.
ઊંડું ઉતર, હા ઊંડું ઉતરવું પડે તમારે.
ખોટું છે પડ્યું મારું કીધેલું, કદી નહીં પડતું.
ખોટું પડ્યું એટલે નહીં જ પડતું કદી.
ગબ્બર
તારા ટોલ કરાયા વગર તો મેર નહીં જ આવે.
ટોલ તો કરે દો બાબા.
હા, ટોલ કરાવવી પડશે.
અત્યારે ગબ્બર કોઈ તમે ફોન કર્યો છે કે છે ટોલ
આમ
હા આપણે એ જવું પડે, એ કોઈ જો ઘેર ના આવે કોઈ.
કરી દે.
આ રોજનું હું જોઉં છું તોય તૂટ્યા ભમરીઓ નહીં જોવા દેતી પાછી.
વાત સાચી છે.
માથામાં ભમરીઓ છે ને એ મારા ભૂલ પડાવે છે.
હા એવું થાય પાછું.
દાણ મારે ઊંડું ઉતરવું પડશે.
હા ઊંડા ઉતરો.
ઉતરી ગયા.
સાપરું છે તમારે, સાપરું લીલા કલરની નેટ મારેલી છે.
સાપરું છે બાબા, જય
હા, જય હો બાબા
સર જય હો બાબા કી
હો.
કી જય હો.
જય હો.
સાપરું છે.
સર
છે ને?
ઓહો.
હા, તમારે છે ને ત્રણ જડીબુટ્ટી તમારે આલું છું.
હા
કેમ કે તમારે ત્રણ ભમરીઓ છે ને માથામાં, એટલે એ ત્રણ ભમરીઓ આ જડીબુટ્ટી ત્રણ છોકરા જતી રહ્યું, ત્રણની
હાલો, હું હાલો છો? એક તઈ ના હાલો,
જતી રહી, જતી રહી,
જતી રહે.
ત્રણ ભમરીઓ જતી રહ્યું.
જતી રહી. હા હા, એ કઈ નહીં આવે.
ફેર આને ટોલું કરાવશે ને એના પછી ફેર ભમરી નહીં આવે, એકય નહીં આવે,
આમ પેલી એક આવે છે એ નહીં રે.
એ જતી રહ.
આમ મૂળ જો આખું
હા હા, મૂળું નોમું કશું નહીં રહ.
બધી જતી રે. ટોલ કરાવી દઉં તાર બાબા.
હા, ટોલ કરી દો.
તે આજ મારા પાસે પેલું ઘેર લેઝર પડી છે ને એનાથી હું ટોલ કરી નાખું છું.
હા કાકા, હું કોઈ સપાન છે એવું
તમે એક તો હા ખો કે એક તો વાત કરવા દો કોણ એક તો
તારે પૈસો વાળો છે બાબા, તે મસ્ત જોજો અભિમાન
લડશો ને ભાઈ, પેલા મારું પૂરું કરવા દો.
પા દાઢી કરવાનું પેલું લેઝર લાવે છે ને ઘેર, તે કીધું બાલ કાઢી નાખીએ ના.
કરે છે. મારા પાસે પૈસા નહીં, બાલના એ પૈસા છે યાર. લાવ.
તમે ઘેર થઈને લડજો.
હા કાલે વેલ લે, હું તને વાંધો રસ્તામાં જઈને.
જો કહી દો ભાઈ, હા કોઈ યાર,
હા કા
તમે હા કહો ને કે અમે હાલ જતા રહો ઘેર હાલ હાલ.
આ છોકરો હોશિયાર છે, તમે બે ડોહલા થઈને ગોડા જેવા છો.
હું એક તો હોર્ન લઈને આવ્યો છું, કીધું મારા રસ્તામાં
લો સો પડશે વેલ લે જો.
હા હેડ ને પટાઈ દે ને તું
લે
હાલો બાબા.
હેડ, મારા તો પટી ગયું છે હવે.
પકડ, આ તઈ છે ને તારા બાજુ અરે ગળવા નહીં ખટુક દઈને, તારા આમાં ઠીલ્યા હોય ને જે એના ઠીલ્લા ગળવાના છે.
હા બાબા, ગિરનારથી બોર વેણી લાયા ના કોઈ વિચાર.
બોર નહીં જેટલી વખત
તાણ
ઓ અને મિક્સરમાં નાખે ને એટલે આમ પેલું થઈ જશે.
કહેવાનું તમને એક તો
ગિરનારમાં બોરી નથી બાબા, બીજી કોઈક દવા ના લાવવી પડે.
બોયડી નહીં પડી જાય છે, જોતું પેલા
હાલો.
પરવી ના જોવા એ પાછી.
હા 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 હા.
પળવી ના જોવો. આ અરે મિક્સરમાં નાખી અને બરોબર ગુંભા દેજો એટલે અરે બીજા નીકળી જશે.
બીજે નીકળી જવું
ઓવર નકર તમે કાપીને બીજા કાઢવા જવાનું અડશો તો ફોલ્લી ફોલ્લા થઈ જવું પાછા.
ત્યાં. અરે બાબા, વાઈ દઉં ચાલે?
આ તો
બાપાના કીધા છે
અરે આ
ઓન છોકરા હગું કરાવું જ નહીં. જતા રહો ઘેર, જતા રહો.
ના કરવાનું છે હકુ બાબા, કરવાનું.
તાય બે હોક શાંતિથી ઊભો ભરો
હાલે.
અરે ઠીલ્લા છે ને ગળી દવાના, એટલે તમારા મનથી એવું કોઈ ના રાખતા કે આ કોઈ બોયડી સાથે પેટમાં બોયડી ઉગશે, કશું નહીં થાય.
એટલો બાબા વાને ગળી જવાના કે છોકરાને હાલવાના?
છોકરા તમારે શું કરવાનું છે?
ના બા, છોકરા હકુ કરવાનું છે બાબા.
હા, તો છોકરા ના લેવાના ગળવા માટે.
હા તે કે છે પાછું.
પણ મારો છોકરો છે એનો છે,
એ તો ગળી દવા ઠીલ્યા જેણા જ છે મોય,
તી વારનો થયો ને હવે હું ઘેરો પેલો જેનો છે જેનો છે.
છે એના જ છે.
જેણા ઠીલા ઓણ આખો આખો નાખો આલી છે જડીબુટ્ટીઓ તોય ગળી જવાની છે ને.
તાને.
પણ તમે બાબા કાજુ બદામ લાવતા હોય તો છોકરું ખાઈ ના જાય?
અલ્યા પણ જે જડીબુટ્ટી જોતી હોય એ જોવા કે કાજુ બદામ હવા માટે ખાવા માટે થોડી લાવવાની, એમ કેવું છે મારું.
હા,
પણ મને આવ્યો છે બાબા એક ડર પડી ગયો છે કે હારું છોકરું ઘર અને હારું નહીં જઈને ખરાઈ રહ્યું.
હા હા, નહીં ખડેલા એની ચિંતા કરશો ને તમે.
આપણે હું કહું ઓન કમ્પ્લીટ થઈ ગયું આમ તો કમ્પ્લીટ થઈ ગયું, આપણે જવાન કરીએ મારા.
હા, થઈ ગયું. ઓ ભાઈ, મારી થોડી વિધિ તો એટલું પતાવી દો ખાલી. ઓમ નેચા નમી તો બે જણા જો,
હા, તો વિધિ કરી દો.
હા
તમે બે જણા જો છો આમ છોકરાઓ પડશે
હા હા બોલો.
હા હા,
તમારું કોમ થઈ જાય તો ગિરનારમાં કાળી પહાડીમાં વચ્ચે હું બેહી રહ્યો હોય મારે ચલો બે જણા.
હા
કાળી પહાડીમાં.
હા, હવે હું ગોમો આવું નહીં પાછો, હવે હું ગોમે ગોમે ફરી અને હું ગોમ ગિરનાર જતો રહ્યો પાછો.
હા હા,
એટલે તમે બે જણા છે ને ઓમાં કહી દેજે ઈકણ આવી જ હોય, નકર હગું થેલું એ તૂટી જશે પાછું.
શોખન કીધું,
બોડું નેચું રાખો તમે એક તો.
પણ શોખન કીધું ઊભો તો ખરા.
એ તો હું વાત કરું તમને આગળ.
એ તો આગળ ઘેર જઈને વાત કરશી. તમને બે
પણ કાળું કાળું કોક ક્યાં થાય, બત્તી લઈને જવું પડશે કે?
બોડું બોય રાખજો.
બત્તીની જરૂર નહીં, એ બત્તીઓ મેં નખાયેલી જ છે પેલનથી.
તાર કોઠડી ને બાબા.
ચલો ઉભા થઈ જાઓ, પગ ખંજેરીને ઉભા થજો પાછા.
પગ ખંચેરી નાખો.
ઓ પગ ખંજેરી નાખો.
બાબા કી જય હો, બાબા કી જય હો.
પૈસા પૈસા થોડા ઘણા આલવા હોય તો આલો, અમારે ભાડું આપવા જવાનું એટલું જ લઈએ છીએ અમે, બીજું કોઈ લેતા નહીં.
પૈસા તો આ હું તો લાવ્યો જ નહીં.
પૈસા બાબા હારા છે જ પેટીમાં પડ્યા છે.
હા તે અમે હજી કાલનો દાડો છીએ, આવતા જતા હાલતા જજો.
તો મોકલાવ હેડો છોકરાને ખાત.
હા તો કશું વાંધો નહીં.
હવે છોકરાને હાથ જોજો હો, મારા જેવો જ છે બાબા.
હા કશું વાંધો નહીં, તો કોમ થઈ જા.
હા રેડો, અમે જઈએ તાન.
હા રે બાબા, તમારે તમારે ધોતી નીકળી ગયું માથે.
હા જો તાણ બધી રીતના સુખ શાંતિ થઈ જાય આમ તમાર.
હા બાબા,
હા બાબા.
હા જો તાણ
વેલે ઉભો તો ખરો, તને કેટલો આનંદ છે.
આપડા તો બધાનું સારું જ કરવાનું છે.